માહિતી અધિકાર અધિનિયમ કે માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ મુજબ માહિતી માંગીને તે જાણી શકાય છે અને જ્યારથી આ કાયદો અમલમાં આવ્યો છે ત્યારથી જાગૃત નાગરિકો તે કાયદાનો સદુપયોગ કરીને ભ્રષ્ટાચારીઓની પોલ ખોલી છે

તલાટી કમ મંત્રીએ આરટીઆઈ એક્ટિવિસ્ટ દીપકભાઈ પટેલને રૂબરૂ બોલાવેલ અને જ્યાં તેમના ઉપર હુમલો કરી માર મારી મારી નાખવાની ધમકી આપી હતી જે અંગે દીપકભાઈએ પોલીસ તંત્રમાં અરજી આપી છે પરંતુ હજુ સુધી પોલીસે એફઆઈઆર નોંધી ન હોય અને સમગ્ર ગુજરાતના આરટીઆઈ એક્ટિવિસ્ટોએ પોતા પોતાના જિલ્લામાં આજે બપોરે આવેદનપત્ર આપ્યું હતું જે સૂચનાના ભાગરૂપે આજે મોરબી જિલ્લામાં આરટીઆઈ એકટિવિટી ગ્રુપ દ્વારા જિલ્લા કલેક્ટર સાહેબ કેબી ઝવેરીની આવેદનપત્ર આપીને આ સુરતમાં બનેલી ઘટનાને વખોડી કાઢીને તાત્કાલિક ધોરણે આમલો કરનારાઓ સામે જે પોલીસમાં અરજી થઈ છે તેની એફઆઈઆર નોંધીને આરટીઆઈ કાર્યકરોને પ્રોટેક્શન પૂરું પાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે મોરબી જિલ્લાના આરટીઆઈ એક્ટિવિસ્ટો

માહિતીનો એક કાયદો છે અને કાયદાથી ઉપરવટ જઈને માહિતી અધિકારીઓ માહિતી આપતા નથી અને હુમલાઓ કરાવે છે બીજાઓ મારફત માહિતી માગતા માહિતી અધિકારીઓ જે આ પસંદ નથી તે તે લોકો આવા ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકો સાથે મળી અને માહિતી માગતા અરજદારો ઉપર હુમલા કરાવી રહ્યા છે જે બાબતે આજ રોજ જિલ્લા કલેક્ટર મોરબીશ્રીને આવેદનપત્ર આપેલ છે અને સરકારને પણ રજૂઆત છે કે માહિતીનો કાયદો છે અને કાયદાથી ઉપરવટ જઈ અને જે લોકો માહિતી નથી આપતા અગર તો માહિતી નહીં આપવાના બહાના બનાવી અને એન તેન પ્રકારે અરજદારોને માર મારવા અગર તો ધમકાવવા ધમકીઓ આપવી આ જે વધી રહ્યું છે તે પ્રવૃત્તિ સદંતર રીતે બંધ થવી જોઈએ અને માહિતીને પ્રોટેક્શન આપવું જોઈએ સુરતમાં આતા થયા ગામના કમ મંત્રીએ આરટીઆઈ ટીવી દીપકભાઈ પટેલને પોતાની ઓફિસે બોલાવી અને તે પછી તેના ઉપર એના બઢતિયા લોકોએ જે હુમલો કર્યો તેના પ્રતિઘાત રૂપે ગુજરાતમાં તમામ આરટીઆઈ ટીવીસોએ આજે જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવી અને આવા તત્વો સામે કાર્યવાહી કરવાની માગણીનો જે નિર્ણય લેવાનો હતો તેના ભાગરૂપે આજે અમે મોરબી જિલ્લાના આરટીઆઈ ટીવીસોએ આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને જે રાજ્યપાલ સાહેબને પહોંચાડવાની વિનંતી કરી છે અને આવા તત્વો જે આત્યા એક વિધિ ઉપર હુમલો કરે છે જે ભ્રષ્ટાચાર આચરે છે અને ભ્રષ્ટાચાર જે એને કણાની માફક આ જે આરટીઆઈ કાર્યકરો ખૂચે છે એને સુરક્ષા આપવામાં આવે એવી માંગણી સાથેનું આવેદન પત્ર આજે મેં મોરબી જિલ્લા કલેક્ટર સાહેબને આપ્યું છે જીડીસી ન્યૂઝ સાથે શ્રીકાંત પટેલ મોરબી